નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઠાકર કેમિકલમાંથી ધરૈયા વિકી. આજે આપણે એવા પ્રગતિશીલ ફાર્મર પાસે આવ્યા છીએ કે જેમણે આપણું ઠાકર કેમિકલનું ટાલોસ્પીનો ઉપયોગ કરેલો છે, જેમાં સિત્તેર ટકા ફોસ્ફરસ આવે છે. તો આપણે એ જ ફાર્મરને પૂછશું કે ટાલોસ્પીનો ઉપયોગ કર્યા બાદ તેમને તેમના કપાસમાં શું શું ફાયદા જોવા મળ્યા. તો આ આપ આપનું નામ જણાવશો?
મારું નામ સાપરા પ્રવીણભાઈ શેલાભાઈ, ગામ ભેંસિયા.
ગામ? તો પ્રવીણભાઈ, જ્યારે તમે આવડો આ ટાલોસ્પીનો ઉપયોગ નતો કર્યો ત્યારે તમને આમ તમારા કપાસની કન્ડિશન કેવી લાગતી હતી?
કપાસની કન્ડિશન થોડીક મોડી હતી અને કપાસ ભીષણ હમાણો હતો.
ભીષણ હમાળો કપાસ હતો. અને બીજું કે
જો આમાં જો ખાતર નથી હોય, એક કઈ ખાતર નથી નાખ્યું હજી હાલની તારીખમાં, હજી નથી હોય.
કોઈ પણ પ્રકારના તમે ખાતર માત્ર ને માત્ર તમે ટાલોસ્પીનો જ ઉપયોગ કર્યો.
ટાલોસ્પી એક જ ચડાવ્યું છે. ટાલોસ્પી
હા, ટાલોસ્પીનો ઉપયોગ નતો કર્યો ત્યારે શું હતું કે છોડ નાનો હતો.
તે છોડ નાનો હતો. આ ટાલોસ્પી નો જયારે ઉપયોગ નતો કર્યો ને તે આ છોડ ભીષણ આમાં હતો.
હા,
ટાલોસ્પી નો ઉપયોગ કર્યા પછી છોડવો માથાટક થઈ ગયો અને ફ્લાવરિંગ એ હાવ ઓછું હતું.
માથા.
આમાં આ ચડાવ્યા પછી ફ્લાવરિંગ એ ઘણું દેખાણું.
તો તમારે જ્યારે છોડ નાનો હતો ત્યારે તમે ચડાવ્યું, પછી તમારે માથા ટક છોડ થઈ ગયો અને ફ્લાવરિંગમાં સારું અને હા, અને આમ કુણપમાં ગ્રીનરીમાં તમને.
હા, ફ્લાવરિંગમાં સારું, કુણપમાં બહુ સારું છે. પછી આમ ગ્રીનરી આમ એકદમ લીલો કપાસ થઈ ગયા.
તો આપણે બીજા ખાતર ડીએપી નથી વાપર્યા, એની જગ્યાએ તમે આ ટાલોસ વાપર્યું તો તમને આમ ડીએપી કરતા પણ આ મજા આવી.
હા, ડીએપી કરતા ટાલોસ્પી વધારે મને અનુકૂળ આવ્યું. હું ડીએપી લાવેલું મૂક્યું છે પણ વાયુ નથી અને હવે વાવવાનું નથી હજી. ટાલોસ્પી એક વખત ચડાવી દેવાનું છે.
તો તમારે એ લાવેલું ડીએપી નથી વાપર્યું અને તમે એની જગ્યાએ આ ટાલોસ્પીનો ઉપયોગ કર્યો તો અને ટાલોસ્પીનો ઉપયોગ કર્યો, આમ તમને મજા આવી ને કે ભાઈ ના આ ખાતર બહુ
ટાલોસ્પી નો ઉપયોગ કર્યો છે. બહુ યોગ્ય, બહુ યોગ્ય ખાતર છે. મેં હા મેં ખાલી પેલા એક જ એકરમાં ચડાવ્યું.
હા
એક એકરમાં ચડાવ્યા પછી મને એમ થયું કે બહુ સારું રિઝલ્ટ છે આનું. પછી મેં આનો ઉપયોગ સો વીઘામાં કર્યો.
સો વીઘા.
હા,
તો તમને આમ સંતોષકારક આનો રિઝલ્ટ મળ્યું અને આ ઉત્પાદનમાં તમને આમ એવું લાગે છે કે ફેર પડશે?
રિઝલ્ટ એકદમ પ્યોર. આ બહુ ઉત્પાદનમાં તો હવે જયારે હા ત્યારે ખબર પડે.
ઉત્પાદન આવે ત્યારે ખબર પડે, પણ આમ તમને ફ્લાવરિંગ જોઈને તો સારું.
અત્યારે તો આપણને બહુ વ્યવસ્થિત લાગે આ કે ભાઈ આ ખાતર કરતા વધારે અનુકૂળ છે.
તો આપણે આ વિડીયોના માધ્યમથી બધા ખેડૂતોને કહી શકાય ને કે આ ટાલોસ્પીનો અવશ્ય.
હા, અવશ્ય ઉપયોગ કરાય આ ટાલોસ્પીનો.
તો આપણને જે રીતે ખેડૂત મિત્ર કહી રહ્યા છે, એમને જે જે સારા અનુભવ થયા છે કે ટાલોસ્પી વાપરવાથી આવા ફાયદા થયા છે, તો આ વિડીયોના માધ્યમથી આપણે બધા જ ફાર્મરને જણાવશું કે ટાલોસ્પીનો અવશ્ય ઉપયોગ કરે અને આવા સારા પરિણામ મેળવે. ધન્યવાદ.